અખાત્રીજ એ વૈશાખ મહિનાની શુક્લ તૃતીયા હોય છે, જે વસંત ઋતુના અંત અને ગ્રીષ્મ ઋતુના આરંભની ઘડી પણ હોય છે. આ સમયે ધરતી પર સૂર્યની તાપ તીવ્ર થવા લાગે છે, પણ સાથે સાથે ફળદાયી છોડ, વૃક્ષો, ખેતર અને ઘરોમાં નવી ઉર્જાનો પ્રવાહ શરૂ થાય છે. શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે કાર્ય આપણું ચિંતન, આત્મશુદ્ધિ અને સમર્પણ સાથે ચાલુ થાય છે, તેનું ફળ પણ સતત થાય છે. તેથી આ તિથિ અનંત ઉર્જાના આરંભ તરીકે જોવામાં આવે છે. વૈશાખ માસની શુક્લ તૃતીય તિથિ કે જે મંગલ અને અવિનાશી ફળ આપનારી માનવામાં આવે છે. આ તિથિનું મહાત્મ્ય એટલું મોટું છે કે તેનું વિષ્ણુ પુરાણ, નારદ પુરાણ, ભવિષ્ય પુરાણ અને અનેક ઉપનિષદોમાં પણ મહત્વ ગવાયું છે. અક્ષય તૃતીયા એટલે કે એકમાત્ર તિથિ નહીં, પરંતુ એ તો એક એવી પાવન ઘડી છે કે જે દિવસે દાન, પુણ્ય અને શ્રદ્ધાથી કરવામાં આવેલ કોઈ પણ કાર્ય ક્યારેય ક્ષય પામતું નથી. આજનો દિવસ એવા સંકલ્પો માટે છે કે જે જીવનના દરેક જન્મમાં આપણને લાભ આપે છે. અક્ષયનો અર્થ એ છે કે જ્યારે ક્ષય ન થાય તને તૃતીયા એટલે કે ત્રીજની તિથિ, જે દિવસે કરેલું કોઈ પણ સત્કર્મ, પૂજાદાન, જપ, તપ ક્યારેય વ્યર્થ ન જાય. બસ એ જ અખાત્રીજ. આજનો દિવસ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર પરશુરામજીનું અવતરણ દિન પણ છે. ત્રેતા યુગમાં વૈશાખુ ત્રીજના દિવસે તેમનો જન્મ થયો હતો. તેમણે જીવનમાં ગુસ્સા સાથે પણ ધર્મ અને ન્યાય સાથે લડવાનું શીખવાડ્યું હતું. પરશુરામજી આ દુનિયામાં 8 ચિરંજીવોમાંથી એક છે. આ સિવાય વર્ષના તમામ શુભ કાર્યોની શરૂઆત આજથી જ કરવામાં આવે છે. લગ્ન, મુંડન, વાહન ખરીદી, ઘર પ્રવેશ કે પછી કોઈ પણ શુભ કાર્ય માટે આજે જે કોઈ મુહૂર્ત જોવામાં આવતું નથી. વ્યક્તિગત રીતે સમજીએ તો સંપત્તિ એ માત્ર પૈસામાં નથી. સાચી સંપત્તિ સ્વાસ્થ્ય, સંસ્કાર, સંતોષ અને સાત્વિકતા. અને આજે જે કાર્યથી આત્મા પ્રસન્ન થાય એ જ ખરો ધર્મ. આજના દિવસે નિસ્વાર્થતાથી, શ્રદ્ધાથી અને પ્રેમથી દાન કરીએ. અક્ષય તૃતીયા એટલે કે શ્રદ્ધા, સમૃદ્ધિ અને સદગતિનું પ્રતીક, કે જેની સાથે કુબેરજીના જીવનની પણ એક અલૌકિક પ્રસંગની વાત જોડાયેલી છે. એવું કહેવામાં આવે છે કે એક સમય એવો હતો કે જ્યારે ધનની દેવી લક્ષ્મીજી પણ કુબેરજી પાસેથી વિદાય લઈ ચૂકી હતી. સમૃદ્ધિના દેવતા તરીકે ઓળખાતા કુબેર પણ જ્યારે લક્ષ્મીહીન થયા ત્યારે જીવનમાં ઘોર સંકટ આવ્યું. બધું હતું પણ સુખ નહોતું, શાંતિ ન હતી. ત્યારે શિવજીએ તેમને એક ઉપાય સૂચવ્યો. શિવજીએ કહ્યું કે હે કુબેર, અખાત્રીજના પાવન દિવસે શ્રી હરિ વિષ્ણુ તથા લક્ષ્મીજીની ઉપાસના કરો. અને શિવજીના માર્ગદર્શન પર ચાલીને કુબેરજી અખાત્રીજના દિવસે પણ શ્રદ્ધાથી હૃદયપૂર્વક લક્ષ્મીનારાયણનું પૂજન કર્યું.
આરાધના કર્યું અને કમળ અને સફેદ ગુલાબના પુષ્પોથી શોભિત પૂજન કર્યું. સ્વચ્છ મનથી ધનની દેવીને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કર્યો અને એ ઉપાસનાનું પરિણામ તેમને પુનઃ ધન સંબંધીની પ્રાપ્તિ થઈ. અને આ પ્રસંગ આપણને યાદ અપાવે છે કે ધનના દેવતા પણ જ્યારે લક્ષ્મીજીની કૃપાથી વંચિત થાય છે ત્યારે ઉપાસનાનો માર્ગ જ સાચો માર્ગ છે. આથી અક્ષય તૃતીયાના દિવસે લક્ષ્મીજીને પ્રસન્ન કરવાનું વિશેષ મહત્વ છે. આજે સફેદ કે પીળા ગુલાબ અથવા કમળથી લક્ષ્મીનારાયણનું પૂજન કરવું જોઈએ અને ખાસ કરીને સોનાની ખરીદી કરવી એ માત્ર વૈભવની વાત નથી, પરંતુ લક્ષ્મી દેવીની કૃપા મેળવવાનું પ્રતીક છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ખરીદેલું સોનું ક્યારેય ક્ષય પામતું નથી, એ ઘરમાં શાશ્વત સમૃદ્ધિ લાવે છે. સાચો અર્થ એ જ છે કે ધન માત્ર ભૌતિક વસ્તુ નથી, એ એક ઉર્જા છે. જ્યારે એ ઉર્જા ભક્તિ અને શ્રદ્ધાથી જોડાય છે ત્યારે એ જીવનમાં માત્ર સંપત્તિ જ નહીં પણ શાંતિ અને સંતોષ પણ લાવે છે. તો આપણે પણ આ અખાત્રીજે પુણ્ય કમાવવાનો સંકલ્પ કરીએ, લક્ષ્મીનારાયણની ભક્તિ કરીએ, જરૂરિયાતમંદને મદદ કરીએ અને કોઈ એક સાત્વિક કાર્ય કરીએ કે જે કદી ક્ષય થાય નહીં. કારણ કે આજે કરેલું એક સદગુણ આપણી સાથે જન્મો સુધી ચાલશે. અક્ષય તૃતીયા એ માત્ર દાન પુણ્યનો દિવસ નથી, પરંતુ આધ્યાત્મિક યાત્રાના પ્રારંભનું પણ પ્રતીક છે. 2025 30 એપ્રિલના દિવસે ચાર ધામ યાત્રાનો પણ ભવ્ય શુભારંભ થાય છે. યમુનોત્રી અને ગંગોત્રીના પવિત્ર દ્વાર 30 એપ્રિલના ખુલશે. ત્યારબાદ કેદારનાથ ધામના દરવાજા 2 મહિના રોજ ખુલશે અને બદ્રીનારાયણના ભવ્ય દ્વાર 4 મહિના રોજ ખુલવાના છે. અને આ રીતે સંપૂર્ણ ચારધામ યાત્રાની શરૂઆત થાય છે. યમુનોત્રી, ગંગોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ એ માત્ર એક યાત્રા નહીં પણ આત્માની પવિત્ર તીર્થયાત્રા છે. જે ભક્ત શ્રદ્ધાથી આ યાત્રા કરે છે તેનું જીવન ધાર્મિક પ્રકાશથી ભરાઈ જાય છે. શાસ્ત્રો કહે છે કે ચારમાંથી એક પણ ધામના દર્શન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે અને બધા ધામોની યાત્રા જીવનભરના પાપોનો નાશ કરે છે. આથી અખાત્રીજના પાવન દિવસે આ યાત્રાની શરૂઆત થાય એ પોતે જ મોટું પુણ્ય છે. અક્ષય તૃતીયા એટલે માત્ર શુભ તિથિ નહીં, એ તો એક એવો પવિત્ર તહેવાર છે કે જે હિન્દુ ધર્મના અનેક મહાન પ્રસંગોની યાદ સાથે જોડાયેલો છે. આજના દિવસે સ્વયં ભગવાને પરશુરામ રૂપે અવતાર લીધો હતો. આ પવિત્ર તિથિએ ઉત્તરાખંડના બદ્રીનારાયણ મંદિરમાં શ્રી બદ્રીનારાયણના દ્વાર ખુલે છે અને વૃંદાવનમાં જ્યાં પ્રભુ બાંકે બિહારી પોતે વસે છે ત્યાં માત્ર અક્ષય તૃતીયાના દિવસે જ ભગવાનના ચરણોના દર્શન કરવામાં આવે છે. આ સિવાય આજે મહાભારતના યુદ્ધનો અંત પણ થયો હતો, સાથે જ અધર્મ સાથે ધર્મનો વિજય થયો હતો. દ્વાપર યુગ કે જેમાં કૃષ્ણ ભગવાને ધર્મની સ્થાપના કરી હતી.
તે યુગનો અંત પણ અક્ષય તૃતીયાના દિવસે થયો હતો. એટલે અક્ષય તૃતીયા એકમાત્ર દિવસ જ નહીં, પણ સમયની દોરી પર લખાયેલું ઐતિહાસિક પાવન પાનું છે અને રથયાત્રાની ભવ્ય તૈયારી પણ આજથી શરૂ થઈ જાય છે. ભગવાન જગન્નાથના રથ તૈયાર થવા લાગે છે કે જેમણે સમગ્ર જગતને એ રીતે આકર્ષ્યું છે કે સૌ ભક્તો હંમેશા એમના દર્શન માટે તરસતા જ રહે. આટલી બધી પાવન ઘટનાઓ આજે અક્ષય તૃતીયાના દિવસે સાંભળીએ છીએ તો મનમાં એક જ ભાવ ઉઠે છે કે આજનો દિવસ જીવનમાં કંઈક વિશેષ શરૂ કરવા માટે બનાવ્યો છે. તો આપણે પણ આજે કોઈ નવા સારા કાર્યની શરૂઆત કરીએ, ભક્તિમાં એક પગલું આગળ વધારીએ કે ક્ષય ન પામે એવા પુણ્યના બીજ વાવીએ. કારણ કે આ તિથિનું નામ જ છે અક્ષય, કે જેનો અર્થ છે ક્યારેય ન ક્ષય પામે તે. એટલે આજનો દીવો ફક્ત ઘરમાં જ નહીં, પરંતુ આત્માના પણ અજવાળો કરે એવો હોવો જોઈએ. આ સિવાય અખાત્રીજની વાત કરીએ ત્યારે માત્ર હિન્દુ ધર્મ નહીં, પણ જૈન ધર્મ માટે પણ આ દિવસ એક વિશેષ પવિત્રતા ધરાવે છે. જૈન ધર્મના પ્રથમ તીર્થકર ભગવાન ઋષભદેવ એટલે કે ભગવાન આદિનાથ, જેઓ એ માત્ર એક નવો ધર્મ જ નહીં, પણ જીવન જીવવાનો નવો માર્ગ પણ બતાવ્યો હતો. એવું કહેવાય છે કે ભગવાન ઋષભદેવે સમગ્ર વર્ષભર અત્યાકારી તપસ્યા કરી હતી કે જેમાં તેમણે આહાર, આરામ અને દરેક ઇન્દ્રિય સુખનો ત્યાગ કર્યો હતો. અને અખાત્રીજના પવિત્ર દિવસે એક વર્ષ બાદ ભગવાને પોતાનું તપ સમાપ્ત કર્યું, શેરડીના રસથી પારણું કર્યું. એટલે આજનો દિવસ જૈન ધર્મમાં વિશેષ મહત્ત્વ ધરાવે છે. તો આવી રીતે અખાત્રીજનું આપણા શાસ્ત્રોમાં અનેક ગણું મહત્ત્વ બતાવેલું છે. તો હવે આપણે અખાત્રીજની કથા વાર્તા સાંભળીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો. દેવપુરી નગરીના ધર્મેશ વણિકની કે જેનું નામ હતું ધર્મચંદ્ર, એક બહુ ધનવાન હતો, પરંતુ એના દિલની અનેરી એની મિલકતથી અનેક ગણી વધારે હતી. પત્ની વિલાસવતી અને પુત્રો સાથે રહીને પણ હંમેશા પોતાના સામર્થ્ય અનુસાર જરૂરિયાતમંદોને સમર્પિત કરતો હતો. સવારની શરૂઆત ગાયને કૂતરાને ખવડાવવાથી થતી અને સાંજ કીડિયારું પૂરીને પૂર્ણ થતી હતી. ભૂખ્યાને ઘેર બોલાવી જમાડે, સાધુ સંતોને પોતે પીરસે, એનો ધર્મ એના રોજિંદા જીવનનો અભિન્ન ભાગ હતો. એક દિવસ ભગવાન પરશુરામ સાધુ વેશે આવીને ધરમચંદના ઘરે પધાર્યા અને પોતે ઓળખ ન આપતા ધર્મચંદે તેમની પૂજા કરી પ્રેમપૂર્વક જમાડ્યા. અને પછી પરશુરામ બોલ્યા કે હે ધર્મી વણિક, તું અક્ષય તૃતીયાના મહિમાથી અજાણ છે. આ દિવસે ગંગા સ્નાન કર, પિતૃ તર્પણ કર, દયા અને દાન કર. આજનો દિવસ એવો છે કે તું જે પુણ્ય કરીશ તેનો ક્ષય કદી થશે નહીં અને આ પુણ્ય જન્મ સુધી તારો સાથ નહીં છોડે. આ સાંભળી ધર્મચંદને એક જ સ્થળે જીવનનો સાચો માર્ગ જણાયો. અક્ષય તૃતીયાના દિવસે એણે ગંગા સ્નાન કર્યું, પિતૃ તર્પણ કર્યું, સાધુ સંતોને જમાડ્યા અને સોનાથી ભરેલો કુંભદાન આપ્યું. બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને દક્ષિણા આપી. પોતાની પાસે જે પણ કંઈ હતું તે સર્વસ્વ સમર્પિત કરી દીધું. એ સમયે એની પત્ની વિલાસવતી મનમાં થોડી ચિંતા કરીને ચૂપચાપ જોઈ રહી, પણ ઘરમાંથી કંઈ બોલી નહીં, કારણ કે એ જોઈ રહી હતી કે ધર્મચંદ્ર કેટલા શ્રદ્ધા અને શ્રેષ્ઠ ભાવના સાથે દાન ધર્મમાં લીન છે. આખો દિવસ ઘરમાં માત્ર પરશુરામના ગુણગાન વહેતા રહ્યા અને ધર્મચંદે ભોજનમાં માત્ર જવારના રોટલા લીધા. પણ અદ્ભુત વાત એ હતી કે જેટલું દાન કરતો એની સમૃદ્ધિ બમણી થતા જાય, ધન ઓછું થવાને બદલે સતત વધતું જાય. આ વ્રતના મહિમાથી ધર્મચંદ્રનો બીજો જન્મ રાજકુળમાં થયો. એ રાજા બન્યો, પરંતુ પૂર્વજન્મની જેમ એ રાજપદ પર રહીને પણ દાનની પરંપરા બંધ ન કરી. એનું ભંડાર કદી ખાલી પડતું ન હતું. એ લોકો એને ભગવાનની જેમ પૂજતા હતા, પણ વિલાસવતી જેને એ વખતે દાનથી મનમાં ઘૂંઘવાટ આવતો રહી ગયો, બીજે જન્મે ગરીબ ઘરમાં અવતરી અને જન્મભર તે સહન કરતી રહી. તો આ વાર્તાનો સાર એ જ કે જે ભાવે આપીશું એ ભાવે ફરીથી આપણને મળશે. અક્ષય તૃતીયાના આ દિવસે આપણ એક નાનું પુણ્ય પણ અનેક ગણું થઈ જાય છે. દાન, પુણ્ય, સત્ય, શ્રદ્ધા અને સેવાભાવ એ જીવનના સાચા ઋણાનુબંધ છે. તો હવે આપણે પણ સંકલ્પ કરીએ કે અક્ષય તૃતીયા જેવા પવિત્ર દિવસો ઉપર માત્ર ખરીદી નહીં, પણ હૃદયથી કંઈક દાન કરીશું, કોઈને ભોજન અપાવશું, કોઈ નિરાધાર માટે થોડી સહાય કરીશું. ભક્તિ પરમાર્થમાં એક અદ્ભુત કથા છે ભગવાન શ્રી કૃષ્ણના અન્ય મિત્ર સુદામાની. એવું કહેવાય છે કે સુદામાએ ભગવાનને અખાત્રીજના દિવસે તેના ઘરમાંથી મોકલેલા પુફાવેલા ચોખાથી શારીરિક રીતે ગરીબ હોવા છતાં આત્મિક રીતે ધનિક જીવનનું ઉદાહરણ આપ્યું હતું. શ્રી કૃષ્ણે પણ તે દિવસે ભગવાન ભક્તના શાશ્વત સંબંધને સ્થાપિત કર્યો. આ પ્રેરણા આપે છે કે આજે અપાયેલું લઘુત્તમ પણ ભક્તિપૂર્વક કરેલું દાન અનંત ગુણકાર ફળ આપે છે. નર્મદા નદીની તટવર્તી ઋષિ પરંપરામાં પણ અખાત્રીજ વિશેષ છે. એવું માનવામાં આવે છે કે આજે કોઈ પણ પવિત્ર નદીએ સ્નાન કરવાથી જીવનના અનેક પાપોમાંથી મુક્તિ મળે છે. ખાસ કરીને નર્મદા તટ પર સંધ્યા સમયે કરવામાં આવતી દીપદાન ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. નર્મદા તટના આશ્રમોમાં આજના દિવસે ખાસ અક્ષયદીપ યજ્ઞ પણ યોજાય છે, જેમાં એક વખત પ્રજ્વલિત કરેલો દીવો સતત દીવા દાંડી રૂપે સદા માટે સ્નેહપૂર્વક પવિત્રતા પ્રકાશિત કરે છે. અખાત્રીજના દિવસે ઉપવાસનું પણ શાસ્ત્રોક્ત મહાત્મ્ય છે. વિશેષ કરીને વૈષ્ણવ પરંપરામાં આજે ફલાહાર ઉપવાસ દ્વારા શરીરની તીવ્ર તપસ્યા કરતા બ્રહ્મસૂત્રને અનુરૂપ મનના શુદ્ધિકરણ માટે કાર્ય કરવામાં આવે છે. જેમ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, અનાશિતઃ શુચિઃ દક્ષઃ સાક્ષી ભૂતમનોઃ સમઃ. અર્થાત જે વ્યક્તિ તપ દ્વારા પોતાનું મન શાંત કરે છે તે જ સાચો યોગી છે. આજના દિવસે આત્મિક જીવનની શરૂઆત એટલે કે અક્ષય જીવન યાત્રા માટે ગુરુની કૃપા અત્યંત આવશ્યક છે. તેથી ઘણી પરંપરાઓમાં ગુરુપૂજન અથવા સંત દર્શન કરીને જ કોઈ કાર્ય શરૂ કરવામાં આવે છે. આજે ગુરુને પાદ્ય, અર્ચના અને દક્ષિણા અર્પણ કરીને સંકલ્પ લેવો કે જીવનમાં પ્રેમ, શાંતિ અને જ્ઞાનના માર્ગે આગળ વધવું. અખાત્રીજ એ માત્ર દાન, પૂજન કે ખરીદીની તિથિ નથી, પણ મન, શરીર અને આત્માની શાશ્વત ત્રિવિધ શક્તિની ઓળખ કરવાનું પાવન મુહૂર્ત છે. આજે મંત્ર જપ જેમ કે ઓમ નમો ભગવતે વસુદેવાય ને આરંભતા આપણા આંતરિક જીવનમાં નવા આયામ ઊભા કરે છે. આ રીતે અખાત્રીજના અનેક હસ્તીઓથી શોભિત ઘડીભરનો સમયકાળ આપણા જીવન માટે દીર્ઘકાલીન પ્રકાશ આપે છે. તો મિત્રો, આપ સૌએ આ વિડીયો અંત સુધી સાંભળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ગ્રુપમાં અવશ્ય શેર કરજો, જેથી કરીને બીજાને પણ કથા વાર્તાનો લાભ મળે. સાથે તમે જો અમારા વિડીયોમાં નવા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.